અકલાચા ગામમાં આવેલ શિકાગો બ્લોવર કંપનીમાં યુવકના કુરચી કુરચા ઉડી ગયા શિકાગો બ્લોવર કંપનીમાં મૌદા તાલુકાના ધંધોડી ગામનો ત્રીસ વર્ષની આસપાસનો યુવાન નોકરી કરતો હતો આજે બપોરના સમયે ચાલુ કામ દરમિયાન બોઇલર મશીનમાં આવી જવાથી શરીરના ટુકડે ટુકડા અલગ થઈ ગયા હતા કંપનીના બોઇલરથી પચાસ ફૂટ સુધી અલગ અલગ શરીરના ટુકડા થઈ થઈને પડ્યા કંપનીમાં સાથે કામ કરતા લોકોનું કહેવું છે કે બોઇલરની હવાના પ્રેશરથી અંદર ખેંચાઈ ગયો છે બપોરના સમયે બનેલ ઘટનાની જાણ મહેમદાવાદ પોલીસને થતાં પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે મહેમદાવાદ પોલીસ સાથે એફએસએલ ની ટીમ ઘટના સ્થળે પહોંચી લાશના ટુકડા ભેગા કરી તપાસ હાથ પરિવારમાં માતા પિતા પત્ની અચાનક આવેલા આઘાત પર હૈયાફાટ રુદન કરી રહ્યા છે મારું ખોડા બેંબાલ કેમ નરે દંડોડી આજે ઘટના બની છે તમારું મારો દીકરો શું નામ નરેન્દ્રભાઈ ખોડાબે મને તો સડા થઈ ને ફોન આવ્યો વાયા વાયા તો મને કહ્યું કે અહીંયા આવો તમારે શું થાય તમે કે અંબાલાલ બોલો હું કઈ ના હું એમનો દીકરો બોલું તો મને એમ કે તમારે શું થાય હું કઈ નરેન્દ્ર તમારે શું થાય મારા દીકરો થાય તમે ખોડાભાઈ બોલો હું કઈ ખોડાભાઈ બોલું તો એ મને એવું કહ્યું નથી કોઈ મને કશું કહ્યું નહીં અહીંયા આવ્યા પછી આ બધું પબ્લિક બેહી રહ્યું હતું એ બધાય હું મેં બધાને પૂછ્યું હું કે ભાઈ કઈ કોઈને જવાબ આપ્યો નથી કે અહીં મશીનમાં જપટાઈ ગયા મશીન એ કરતો હું કંઈ પણ જપટાઈ ગયા તો એની માહિતી કાકે તો પંખો જેવો આવે મારા છોકરાના પગ તો ઠેઠ પડ્યા છે તો મારા જીવનમાં કરવું છું આપણો છોકરો છે મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું કરવું કે શું નહીં મને કોઈ માહિતી આલી નહીં કંપની વાળાએ મારું નામ પટેલ સંજયભાઈ હસમુખભાઈ છે હું ધંધોડી ગામનો સરપંચ છું અને મારા ગામનો છોકરો યુવા છોકરો અહીંયા મહેમદાવાદ તાલુકામાં અકડાતા ગામ નજીક એક ફેક્ટરીમાં કામ કરતો હતો ત્યાં બપોરે એક મશીનમાં કામ કરતા તે અંદર આવી ગયો અને તે ઓન ધ કોસ્ટ એના કકડા એનું મોટ નીકળ્યું છે અને મહેમદાવાદ પોલીસ આવી ગઈ છે અહીંયા અને મોંઘાઇ પોલીસ આવી ગઈ છે હવે કાર્યવાહી કરી છે